તો ખેડૂત મિત્રો, આજે આપણે ચોમાસાના ચોમાસામાં જે ડુંગળીનો રોપ બનાવીએ ને ચોમાસું રોપ, એના વિશે થોડી વાત કરવાની છે. તો ચોમાસામાં જે રોપ બનાવીએ એમાં મુખ્ય કયા પાસામાં ધ્યાન આપવાનું એ આજે આપણે જોઈશું. તો એમાં મુખ્ય ચાર પાસા છે. એમાં છે જમીન, કારણ કે જમીન કેવી હોવી જોઈએ એમ, પછી એ જમીન શું વાયુ છે એમ, કારણ કે એમાં પહેલાં શું વાવેલું હતું, એ જે જમીનમાં જે રોપ બનાવે એમાં શું વાવેલું હતું, અને ખાતર અને દવા, અને બીજું એમાં એક વીઘામાં કેટલા કિલો બિયારણ નાખવું અથવા તો છાંટવું એ વિશે આપણે આજે જોવાનું છે. કારણ કે આ વીડિયો તમને ખૂબ જ કામનો સાબિત થશે, કારણ કે આ પ્રમાણે જો થશે, આ જે માહિતી તમને મળે એ પ્રમાણે થશે તો રોગ જશે જ નહીં. અને ચોમાસાનો રોપની જે પ્રોબ્લેમ આવે છે ફૂગ લાગીને જવાનો, એ નહીં થાય. અને આ સાબિતી તમારા માટે રામબાણ ઈલાજ થશે. તો આમાં આપેલા ચાર બાબતોમાં જમીન, બરાબર? તો જમીન કેવી હોવી જોઈએ? તો જમીન નિતરવાળી આમાં હોવી જોઈએ. આમાં કોઈ પણ જમીન હાલે, કાળી હાલે, લાલ હાલે, પીળી હાલે, આમાં ટાસોડું હોય તોય હાલે, પણ જમીનમાં પાણી નીતરી જવું જોઈએ, એટલે કે અંદર ઉતરી જવું જોઈએ. તો આ જમીનમાં જો રોપ થાય તો એને કોઈ પણ જાતનો ફૂગનો પ્રોબ્લેમ ઓછો આવે. નીતરવાળી જમીન એટલે શું? દાખલા તરીકે કાળી જમીન હોય અને આપણે ખોદીએ અને માટી પૂરી થાય તો સીધી કૂણી ટાઈસ આવવી જોઈએ, જે તીકમે હાલે એવી, બરાબર? અને જો નીચે ગોરમટી આવી જાય તો એનો અર્થ એમ થાય કે આ નિતારવાળી જમીન નથી, અને ટાઈસ આવે તો એમ માનવાનું કે આ નિતારવાળી જમીન છે, કારણ કે ગોરમટી પાણીને નીચે જવા દેતી નથી, એટલે એ પાણી ઉપર આવે, ઉપર આવે એટલે આમ ભરીનું પસપસું જેવું રહે, તો એમાં રોપને ફૂગનો પ્રોબ્લેમ આવે. અને જો નિતારવાળે નીચે સીધી ટાઈસ આવી જાય કૂણી, તો ગમે એવી કાળી જમીન ભલે બે ત્રણ ફૂટના દળે હોય કાળી જમીન, છતાં એમાં રોપ થાય જ. અને બીજી <coughs> દાખલા તરીકે આપણે લાલ જમીનની વાત કરીએ, ટાસોડું અથવા તો પીળી જમીન, અધબેહરી હોય, એમાં કાળી અને પીળી અને થોડીક દળવાળી માટીવાળી જમીન હોય પીળી, તો એમાં શું પ્રોબ્લેમ આવે કે આપણે જમીન ખોદીએ અને માટીનો ભાગ પૂરો થાય એટલે સીધી કડક પથ્થર આવી જાય, તુંડ જે તીકમે કે એમ હાલે નહીં એટલો કઠણ પથ્થર આવી જાય, બરાબર? તો એમાં એક પ્રોબ્લેમ આવે છે, કારણ કે કડક પથ્થરમાં પાણી નીચે ન જાય એટલે ઉપર પાછો વળે, પાછો વળે એટલે પસપસું રહે એમાંય તે પસપસું રહે એટલે એ ફૂગ લાવે, ભીનું ને ભીનું રહે એટલે. કોઈ એવી જમીન હોય ને એમાં પાણી જલ્દી લાગે અને તાણી જલ્દી પડે, કારણ કે હુકાય જલ્દી, કારણ કે એ પાણી હંગરવાની ક્ષમતા એનામાં ન હોય એટલે. પછી આપણે ઘણા ખેડૂત ભાઈઓને એમ હોય છે કે વરસાદ જાય એટલે પાલર પાણી ઉતારવું જોઈએ એમ, કારણ કે આ પાલર પાણીનો જ રોપ છે, કારણ કે આપણે ઘાવરિયું કહીએ ને, સાદી ભાષામાં ઘાવરિયું કહીએ, તો આને પાલર પાણી ઉતારવાની જરૂર નહીં. જ્યારે અતિશય તડકી અને થોડુંક જરૂર પડે પાણીની, ભેજનું પ્રમાણ ઓછું થાય જમીનમાં, તો જ એને પાણી પાવાનું એમ. અને બાકીનું આપણે જોઈએ તો ખાતર હવે અથવા તો વાયુ કેવું હોવું જોઈએ એમ, તો આપણે ખાસ વાયાનું ધ્યાન રાખવાનું, કારણ કે વાયુ ગમે તે હાલે. એક તાજી જે આપણે ઘણા આપણે ખેડૂત ભાઈઓ શું કરે, જમીનના પ્રોબ્લેમથી અથવા તો એમાં જમીન ઓછી હોય અથવા તો એના મનમાં એમ હોય કે આવડા જાહેર અત્યારે વાવી દઈએ, ચોમાસામાં વાવણીમાં જાહેર વાવી દઈએ અને પછી જાહેર વાઢીને તરત રોપ કરે, બરાબર? તો એ જાહેર વાયામાં રોપ થાય જ નહીં, કારણ કે એ છીકણું થઈ ગયેલું હોય છે. તો જ્યારે વરસાદ હોય ને તો એને પાણી તરત લાગે, કારણ કે પાણી અંદર ઝરે નહીં. સિગાશવાળી જમીન હોય એમાં ગોળિયું વળે, આપણે જ્યારે રોપ છાંટતા હોય ને વાડી તૈયાર કરતા હોય ત્યારે, તો એમાં રોપ ઉગવામાં પ્રોબ્લેમ રહે અને ઉગ્યા પછી એ ચીકણી જમીનને લીધેથી એમાં જાય અને તડકો પડે એટલે જમીન કડક થઈ જાય આમ, એટલે તડ અતિ તડકી હોય ને, વધારે તાપ હોય ને, તો નીચેથી ગળું પડી જાય આને અને એ રોપ વયો જાય. તો આપણે તાજી જે ઝારવાયુ હોય ને એમાં રોપ નહીં કરવાનો, કારણ કે એમાંથી આ પ્રોબ્લેમ આવે છે. અને બીજું બાકીનું ગમે તે ઝારવાયુ, ગમે તે વાયુ હાલે, જો એમાં કપાસ વાયુ હોય ને, આપણે ગઈ સાલનું કપાસ વાયુ એ શ્રેષ્ઠ બધા કરતા. પછી શીંગ વાયુ છે, તલ વાયુ છે, બરાબર? પછી આપણે ધાણા કર્યા હોય, મેથી કરી હોય, પણ એમાં કૂચો નહીં રહેવા દેવાનો, કારણ કે કૂચો હળે ને એ પહેલાં એમાં ફૂગ આવે છે સફેદ. જોયું આપણે અમથો કૂચો નાખ્યો હોય તો ચોમાસામાં પછી જોઈએ તો એમાં સફેદ ફૂગ આવી જાય છે અને પછી હળે, બરાબર? તો એ જે ફૂગ આવે ને એ આ રોપમાં ફૂગનો પ્રોબ્લેમ ઊભો કરે છે. તો એવા કૂચાવાળી જમીન હોય ને એને પસંદ નહીં કરવાની. પછી ગમે તે વાયુ હાલે, ઉનાળાનું અથવા તો શિયાળામાં જે પિત્ત કર્યું હોય હાલે. ઉન આપણે શિયાળામાં ઝાર કર્યું હોય ને તોય તે હાલે, એમાં ભોથા ને એવું બધું વીણી અને ચોખ્ખું કરી નાખવાનું તો હાલે, પણ તાજી ઝાર વાયુ એમાં ન ચાલે. પછી આપણે ત્રીજું છે ખાતરનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું, કારણ કે ખાતર એ મુખ્ય વસ્તુ છે દરેક કોઈ પણ પાકમાં. તો ખાતરો આ રોપ જ્યારે આપણે કરીએ ને પાયાના ખાતરમાં આપણે ડીએપીને બદલે બાર બત્રીસ સોળ નાખવાનું, કારણ કે ડીએપીમાં અડતાલીસ અઢાર એટલે કે અડતાલીસ ટકા ફોસ્ફરસ આવે અને અઢાર ટકા નાઇટ્રોજન હોય છે. તો ફોસ્ફરસ છે ને એ ફૂગ લાવવા કરે છે, કારણ કે એમાં પ્રમાણ વધારે હોય છે. તો આના બાર બત્રીસ સોળમાં બાર ટકા નાઇટ્રોજન હોય છે, બત્રીસ ટકા ફોસ્ફરસ હોય છે અને સોળ ટકા છે પોટાશ હોય છે. તો પોટાશનું કામ છે ને એ જમીનને પોચી રાખે, પછી વધારે વરસાદ હોય તો જમીનને નિતારવાળી બનાવવા પોચી હોય એટલે નીતરી જાય, અને ઓછી જો ઓછો વરસાદ હોય અથવા તો પાણીની તાણ પણ ઓછી પડવા દે, કારણ કે જમીન પોચી હોય એટલે ભેજનો સંગ્રહ એમાં રહે. અને બાકી ફૂગ સામે પણ લડી શકે છે પોટાશ. તો બાર બત્રીસ સોળની પસંદગી એમાં કરવી જોઈએ, કારણ કે એમાં ફોસ્ફરસનું પ્રમાણ ઓછું આવે, એના બદલે સોળ ટકા એમાં પોટાશ આવે છે. તો આ પસંદગી કરવાની, બરાબર. પછી જ્યારે રોપો થોડો મોટો થાય અને જ્યારે એને પહેલી વખતે ડોઝ આપવાનો આવે પંદર વીસ દિવસ પછી, તો એમાં વાતાવરણ કેવું છે એ ઉપર આધાર કરે છે, બરાબર. ખાતરનું વ્યવસ્થાપન વાતાવરણ કેવું છે, કારણ કે વાતાવરણ ભેજવાળું વધારે પડતું હોય, પછી વરસાદનું પ્રમાણ હોય, તો એમાં એવી રીતનો ડોઝ આપવાનો કે આપણે મોરિસ્યું, બરાબર, એમોનિયમ સલ્ફેટ આપણે કહીએ ને, આપણે એને સાદી ભાષામાં મોરિસ્યું કહીએ, તો પચાસ ટકા મોરિસ્યું, પચાસ ટકા યુરિયા, અને એમાં કોઈ પણ ફૂગનાશક, કારણ કે મેન્કોઝેબ છે, પછી મેન્કોઝેબ અને કાર્બનડાયઝેબનું મિશ્રણ આવે છે, એમાં કાર્બનડાયઝેબ બાર ટકા પછી મેન્કોઝેબ ત્રેસઠ ટકા આવે છે, બરાબર. એ એમાં ભેળવીને એક વીઘામાં અઢીસો ગ્રામ એમાં નાખવાનું. પછી યુરિયા ખાતર છે એ એક વીઘામાં બાર દસથી બાર કિલો અને મોરસ્યું એટલે કે એમોનિયમ સલ્ફેટ એ દસથી બાર કિલો અને અઢીસો ગ્રામ એમાં આપણો ફૂગનાશક એ એનો ડોઝ આપી દેવો. અને ઉપર પછી આપણે જ્યારે દવા છાંટીએ તો એમાં પણ ફૂગનાશક નાખવું. જો વધારે પડતો ભેજનું વાતાવરણ, વધારે પડતો વરસાદ હોય તો ડબલ ડોઝ આપી દેવાનો, નીચે અને ઉપર બંનેમાં, તો એ રોપને પ્રોબ્લેમ ફૂગનો આવતો જ નથી. પછી ચોથી વાત છે આપણે દવાની. એમાં દવાનો કેવી દવાનો ઉપયોગ કરવો? દાખલા તરીકે પહેલાં તો આપણે પટ જ આપી દેવાનો ફૂગનાશકનો, બીજ છાંટીએ ત્યારે, બિયારણ છાંટીએ ત્યારે, બરાબર છે. અને પછી જ્યારે આંકડિયામાં હોય ને ત્યારે એને એક ડોઝ આપી દેવાનો, કારણ કે ચોમાસામાં નાની નાની જે મચ્છી હોય ને એનો પ્રોબ્લેમ વધારે હોય છે, એનો ઉપદ્રવ બહુ વધારે હોય છે. તો રોપ જ્યારે આંકડિયામાં હોય ને તો એને આમ ડંખ મારી દે, કારણ કે એકદમ કૂણો અને સિંગલ દાંડલી હોય છે, એટલે એક ડંખ મારે કે નહીં એટલે એ રોપ પડી જાય, એટલે રોપ વયો જાય. તો એમાં દવા કઈ નાખવાની? આંકડિયામાં હોય ત્યાં જ આ છંટકાવ કરી દેવાનો, બરાબર. અને એક વીઘામાં ચાર પંપનો છંટકાવ કરવાનો. એમાં પ્રોફેનો સાયપર જે મિક્સ આવે છે ચાલીસ ચાર, બરાબર, કોઈ પણ સારી કંપનીનું લેવાનું, એ નાખવાનું. પછી એમાં પ્રાઇડ, પછી જે વીસ ટકા આવે છે પ્રાઇડ, એ નાખવાની. અને એમાં આપણે ફૂગનાશકનો પટ આપ્યો એટલે તરત જ ફૂગનાશકની જરૂર નહીં, પછીનો જે છંટકાવ કરીએ એમાં નાખવાની, બરાબર. આ તાત્કાલિક આંકડિયામાં હોય ત્યાં જ નાખી દેવાનો, એટલે ઓલી જીવાત બધી હોય ને જે ડંખ મારતી હોય એ બધી મરી જાય, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. નહીંતર કૂણો રોપ હોય તો આપણે ખબર ન પડે એમ રોપ વયો જાય. આપણે જોઈએ ને બે ત્રણ દિવસ જોઈએ તો આપણે આમ ઘણો પારવો લાગતો હોય. પછી જ્યારે સીધો થાય ને પાંચ છ કે સાત આઠ દિવસ જેવો પ્રોબ્લેમ પછી, કારણ કે એનો ઉપદ્રવ કેવો છે, આપણે આમ હાલીએ ને હાંજના ત્યાં આમ ખબર પડી જાય, એટલે આમ હાથ કરીએ એટલે ઉડતી હોય જીવાત. તો જો વધારે હોય તો પાંચ છ દિવસે, અને બહુ ઉપદ્રવ ન હોય તો સાત આઠ દિવસે પાછો બીજો છંટકાવ કરવાનો, કારણ કે બે પાંદડે બીજું બીજું પાંદડું રોપે કાઢ્યું હોય ત્યારે આ જ દવાનો જે ઉપર કઈ એ પ્રમાણે જ એ જ દવાનો. અને એમાં પછી કોઈ પણ ફૂગનાશક આ જે કીધી એ નાખી દેવાની, કારણ કે એક બીજી ફૂગનાશક આમાં રોપમાં રામબાણ ઇલાજ છે, મેટાલેક્સિલ આઠ ટકા આવે અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા આવે, બરાબર. આ નાખો તો હાલે. પછી કાર્બન ડાયઓક્સાઇડ બાર ટકા છે અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા છે, આ મિશ્રણ નાખો તો હાલે. કોઈ પણ સારી કંપનીનું એમાં એને ભેગું નાખવાનું, એ બીજો છંટકાવ કરો ત્યારે. પછી વાતાવરણ પ્રમાણે, પછીના છંટકાવ વાતાવરણ પ્રમાણે કર્યા કરવાના, બરાબર છે.
અને જોવાનું કે વાતાવરણ કેવું છે, વધારે પડતું ભેજવાળું છે. અને રોપમાં આમ આમ રાહની જે ઘણા ખેડૂત ભાઈઓ શું કરે એ કે મારા રોપમાં કાંઈ વાંધો જ નથી, એમાં કાંઈ દવાની જરૂર નથી એમ. પણ એમ નહીં, એની સાયકલ નિયમિત ચાલુ જ રાખવાની. રોગ આવ્યા પછી તો વીસ પચીસ કે પચાસ ટકા રોગ વયો જાય એમ, પછી એને વાળવામાં થોડીક મુશ્કેલી પડે, દવા વધારે છાંટવી પડે, ખર્ચો વધારે થાય અને રોગ જાય એ જુદો, બરાબર? તો એવી રીતે નહીં કરવાનો, એને એમનો સાયકલ ચાલુ જ રાખવાની અને નિયમિત રોપમાં આટો ફેરો કર્યા કરવાનો કે આમાં કાંઈ પ્રોબ્લેમ નથી ને, પ્રોબ્લેમ આવ્યા પહેલાં જ તે આ બધું કરી નાખવાનું, તો એ રોગ બચી જશે ને એને કાંઈ નહીં થાય. નેવું ટકા રોગ ઉજરી જશે અથવા તો પંચાણું ટકાને, જો બહુ વાતાવરણમાં સરખું જો અનુકૂળ ને બધું હોય તો સો સો ટકા ઉજરી જાય. પછી આપણે આવી પાંચમી વાત બિયારણ. એમાં બિયારણ કેટલું નાખવું, એટલે કે એક વીઘામાં, એટલે કે સોળ ગુઠાનો વીઘો, બરાબર? તો એમાં કેટલા કિલો બિયારણ નાખવું? જો ઓછી જમીન હોય તો એ પ્રમાણે આપણે ગણતરી કરી નાખવાનું. તો બિયારણ સારી કંપનીનું સારું અને નવું જ લેવાનો આગ્રહ રાખવો, કારણ કે જૂનું સસ્તું મળતું હોય પણ ઉગ્યા પછી વયું જાય અને આમ ઉગે તો એમાં કાંઈ આમ આમ હુન વગરનું આમ સરખું ન ઉગે, બરાબર? અને પછી વયું જાય પાછું. તો નવું બિયારણ, સારી કંપનીનું બિયારણ અથવા સારો ખેડૂત કોઈ પકવતો હોય બિયારણ, જે વિશ્વાસુ ખેડૂત હોય તો એની પાસેથી જ બિયારણ લેવું અને નવું જ નાખવું. તો નવું બિયારણ હોય અને સારું બિયારણ હોય તો વીઘામાં સાતથી સાડા સાત કિલો બિયારણ નાખવાનું, વધારે નહીં નાખવાનું, કારણ કે ચોમાસાની ઋતુ છે, બરાબર છે? આ માપસર પાર ઉગશે. અને જો બધું બિયારણ ઉગી જાય, સાતથી સાડા સાત કિલો તમે નાખો અને બધું બિયારણ જો ઉજરી જાય, જો આપણે જે આ ઉપર પ્રમાણે વાત કરીને એ પ્રમાણે કરો તો નેવું ટકા તો બિયારણ ઉજરી જ જાય. પછી જો કે અતિ વરસાદ હોય અને યાલું હોય, આપણે બે ત્રણ વર્ષ પહેલાં ઓલા ગાડિયા વર્ષ થયા હતા, એમાં તો પ્રોબ્લેમ આવે જ તે, ગમે એ દવા નાખો તો તે, બરાબર છે? તો એમાં રોગ જવાની પ્રોબ્લેમ રહે, ગમે એટલી દવા નાખી તો થોડો તો જાય, પચીસ ત્રીસ ટકા પાંત્રીસ ટકા વયો જાય. પણ એવું તો ક્યારેક જ વરસ થાય, ગ્યાળિયું વરસ તો, બરાબર? પણ સામાન્ય આપણે વીસ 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 પચીસ ટકા, વીસ પચીસ ઇંચ, માફ કરજો, વીસ પચીસ ઇંચ વરસાદ એ સામાન્ય આપણે કહેવાય, તો એમાં કોઈ પ્રોબ્લેમ આવે નહીં, બરાબર? એવું હોય ને તો આ રોપ બધો ઉજરી જાય તો આપણે એક વીઘાનો રોપ હોય તો આઠથી નવ વીઘા સોંપાઈ જાય, એક કિલો પણ બી વીઘે જોઈએ નહીં.
અને બીજું એમાં શું લાભ થાય, એમાં થોડુંક આમાં ખાલા જેવું થોડું થોડું રહે. તો ચોમાસાની ઋતુ છે એટલે એને પ્રકાશ અને હવા, કારણ કે સૂર્યપ્રકાશથી ફૂગ, એ સૂર્યપ્રકાશ એ ફૂગનાશક છે, તો એને મળી રહે તો મૂળ સુધી એનો પ્રકાશ દાંડલીથી મૂળમાં સુધી જાય તો એ ફુગાવાનો પ્રોબ્લેમ ઓછો રહે. પછી રોપ મોટો થાય અને પારવું હોય થોડુંક માપસર તો એની દાંડલી થોડીક જાડી થાય, બરાબર? દાંડલી જાડી થાય તો પછી વરસાદ જ્યારે આવે, પછી પવન હોય અને પાણી ભરાય એટલે વજન થાય, તો દાંડલી જાડી હોય, થોડો પારવો રોપ હોય તો એ રોપ પડે નહીં. કારણ કે પડ્યો એટલે એ રોપ ગયો એમ જ આપણે માનવાનો, પડ્યો એટલે એ રોપ ગયો એમ જ માનવાનો, બરાબર? પડ્યો એટલે પાંચ છ દિવસ જો એમાં વરસાદ રહે એટલે ઝાળે ઝાળે જેવું જ થઈ જાય અને આમ લઈ ત્યાં પાંદડા જ હાથમાં આવે એ સુકાઈ ગયેલા, એટલે રોપ વયો જાય. જો પારવો આવો રોપ આ ટાઈપનો હોય ને તો એમાં એ પ્રોબ્લેમ આવતો નથી. અને બીજો એમાં એક લાભ શું થાય કે જાડી દાંડલીવાળો રોપ હોય, આપણે રોપતા હોય તો તાપ થોડોક વધારે હોય તો એ સહન કરી શકે. એ રોપ રોપતી વખતે વયો ન જાય તાપ હોય તો તે, બરાબર? એ કોળે જાય, કારણ કે એ પ્રતિકાર શક્તિ એનામાં આવી જાય ને દાંડલી જાડી હોય એટલે. અને ત્રીજો લાભ એમાં એ થાય છે કે ડુંગળી દસથી પંદર દિવસ વહેલી પાકે છે, એટલે એક બે પાણ ઓછા જોઈ પંદર દિવસ જમીન વહેલી ખાલી થાય તો આ આપણને પ્રોફિટ રહે, બરાબર? તો ખેડૂત ભાઈઓ, આ વીડિયો પૂરો કરું છું. જો તમને આ માહિતી સારી લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને પહેલું વહેલું જોતો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.